ઈસવીસન ચારસો છોતેરમાં આર્યભટ્ટનો જન્મ પાટલીપુત્ર એટલે કે કુસુમાર, પટના રાજ્યની અંદર ભારતમાં થયો હતો. આધુનિક સંશોધન અનુસાર એવું પણ માનવામાં આવે છે કે તેમનો જન્મ ચામ્રવટ એટલે કે કેરળ ખાતે થયો હતો. તેમની મુખ્ય બે કૃતિઓ છે. એક આર્યભટ્ટીયમ, કે જેમાં એકસો વીસ શ્લોકો છે અને ગણિતને ચાર પાદો એટલે કે ચાર ભાગમાં વિભાજિત કરવામાં આવે છે, જેમાં પ્રથમ ભાગ છે ગીતિકાપાદ, ગણિતપાદ, ક્રિયાકાલપાદ અને ગોલપાદ. આપ મારે હસ્તલિખિત નોટબુકની અંદર જોઈ શકો છો કે આ ઉપરાંત તેમણે પાઈનું મૂલ્ય ત્રણ પોઈન્ટ ચૌદ સોળ આપ્યું હતું, જે હાલના મૂલ્યની એકદમ નજીકનું છે. આ ઉપરાંત સંખ્યાના વર્ગના સરવાળા અને ઘનના સરવાળાના તેમણે સૂત્ર આપ્યા હતા. સ્થાનમૂલક પદ્ધતિમાં શૂન્યનો ઉપયોગ કર્યો હતો. ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર આપ્યું હતું. તેઓ એવું માનતા હતા કે ગ્રહો સૂર્યની આસપાસ ફરે છે અને ચંદ્ર સૂર્યના પ્રકાશથી પ્રકાશિત થાય છે. પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે. ચંદ્ર અને ગ્રહો સૂર્યના પરાવર્તિત પ્રકાશથી ચમકે છે. ગ્રહોની ગતિની ગણતરીનું કોષ્ટક આપ્યું હતું. આ ઉપરાંત તેમણે પૃથ્વીનો પરિઘ જે બતાવ્યો છે તે હાલના પરિઘની એકદમ નજીકનો છે. પૃથ્વીનો ભ્રમણ સમય ત્રેવીસ કલાક છપ્પન મિનિટ અને ચાર સેકન્ડ આપ્યો છે, જે આખા સમગ્ર વર્ષ દરમિયાન ફક્ત ત્રણ મિનિટનો હાલના સમયની અનુસાર ફરક બતાવે છે. વન માઇનસ કોસની સમજ આપી, સાઇનનું કોષ્ટક આપ્યું કે જેનો ઉપયોગ હિન્દુ કેલેન્ડરમાં પણ થાય છે. ભારત સરકારે પ્રથમ ઉપગ્રહનું નામ આર્યભટ્ટના નામ ઉપરથી આપેલ છે, જે ત્રેવીસ એપ્રિલ ઓગણીસો પંચોતેરના રોજ લોન્ચ કરવામાં આવ્યું હતું. ચંદ્ર પરના ખાડાનું નામ આર્યભટ્ટ આપેલ છે. ઈસરોના વૈજ્ઞાનિકે શોધેલ બેક્ટેરિયાનું નામ બેસિલસ આર્યભટ્ટ આપ્યું છે. નૈનીતાલમાં આવેલ A R I E S Aryabhatta Research Institute Observational સાયન્સીસનું નામ પણ આર્યભટ્ટ ઉપરથી આપેલ છે. બે રૂપિયાની ચલણી નોટમાં પણ આર્યભટ્ટ ઉપગ્રહનું ચિત્ર આપેલ છે. તો આવા હતા મહાન ગણિતશાસ્ત્રી એવા આર્યભટ્ટ. આપને મારી આ માહિતી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો અને શેર કરશો, જેથી આવી વિવિધ માહિતી આપ સુધી સર્વપ્રથમ પહોંચી શકે. આભાર.